માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની લિમિટેડમાંથી આવું છું અને અમારી સાથે મારી 50 જણાનો સ્ટાફ છે, જે આજે 2જી ઓક્ટોબરના અનુસંધાને સમગ્ર ગુજરાતમાં માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે, જેના અનુસંધાને અમારી ટીમ અત્યારે અહીંયા આવી છે. અત્યારે અમે ભુજ જ્યુબિલી સર્કલ ગ્રાઉન્ડથી, જ્યુબિલી ગ્રાઉન્ડથી આખા જે મુન્દ્રા સિલ્વર હાઇટ સુધીનો જેટલા બી કેમ્પ લાગેલા છે, એ બધી જગ્યાએ જ્યાં જ્યાં આગળ બી આમ રોડ ઉપર એવું લાગે કે આ જગ્યાએ સ્વચ્છતાની જરૂર છે, ગંદકી હોય, ત્યાં આગળ અમે બધું સફાઈ અભિયાન હાથ ધર્યું છે. અમે દર વર્ષે માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની લિમિટેડ આ દર વર્ષે પ્રોગ્રામ કરે છે, જેના અનુસંધાને અત્યારે આવે છે. મારી સાથે આ મારી ટીમ છે અને અમે લોકો જ્યાં જ્યાં બી દેખાય છે ત્યાં આગળ અમે સફાઈ અભિયાન અત્યારે હાથ ધર્યું છે.
સરજી, કેટલા લોકોની ટીમ છે અને કઈ કઈ જગ્યા સફાઈ કર્યા છો?
અમે અત્યારે એટલે 50એક જણાની ટીમ છે અમારી. આખા જે અમારો કચ્છનો સ્ટાફ છે માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની લિમિટેડનો, એ જ 50એક જણાનો સ્ટાફ છે અને છેક અમે જ્યુબિલી સર્કલથી આપણે સિલ્વર હાઇટ સુધી જે માંડવી જવાનો રોડ છે ત્યાં સુધી જેટલું બી છે, જ્યાં આગળ રોડ ઉપર કે કેમ્પની આજુબાજુ જ્યાં આગળ બી એવું લાગે કે અહીંયા ગંદકી થયેલી છે, તો અમે સફાઈ અભિયાન હાથ ધર્યું છે.